ફાઇનલી જો અહીંયા છે ને સોગટ શણગારવાનું ચાલુ કરી દીધું છે. હાલો ભાઈ, જો અહીંયા સેલ્ફી એટલે ટૂંકમાં હોય ને ગોળ ફરતી હોય ને જો અહીંયા બને. કેટલા વાગ્યા? અઢાર સા હોય ગઈ ભાઈ. અહીંયા અમારી ગેંગ મળી ગઈ. એ ભાઈ તમે હેઠું મૂક દે, હેઠું મૂક દે. અહીંયા અચાનક એવું થયું ને કે એક નાનો કૂતરો હતો ને એ મરી ગયો. અહીંયા સા બનાવવાનું ચાલુ કરી દીધું. પપ્પા છે એ ખાવા બેઠા. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે નવ જેવું અને મારે જવાનું છે મારે મમ્મીને મૂકવા, કેમ કે અડદનું વાઢવાનું કામ ચાલુ છે ને. અહીંયા તો બધી ઠામને બધે તૈયાર કરી લીધા. લખીમાં અહીંયા તો ટિફિન ભરે થઈ ભરાઈ ગયું કે મમ્મી ટિફિન? ના, અહીંયા હર્ષાથી રોટલા કરે અને કિરણ ભાભી છે જમવા બેઠા. હાલ હાલ જલ્દી કર મમ્મી. આ લખીમાં આમાં શું લીધું? ડુંગળી ને આમાં શું છે? છા તો અમારે પીવો જ પડે. ભૂકી ભૂકી ને ખાંડ ની કેટલી બધી લઈ લીજો. હાલો તો ભાઈ અમે વાડીએ જઈએ, લખી મને મૂકતા આવીને પાછો આવીને મારે થોડું કામ છે, ટ્રેક્ટર હાંકવાનું છે. હાલો તો પૂગી ને વાડીએ, લખી મને સા બનાવવાનું ચાલુ કરી દીધું. પપ્પા છે એ ખાવા બેઠા. લખી મને જો અહીંયા દેશી ચૂલા પર સા બનાવ્યો. ચૂલો બાકી કેમ બનાવ્યો મમ્મી?
હાલો બધા આ વાડીનો સારી મીઠાઈ અલગ જ હોય.
<laughs> એ તો પછી અલગ જ હોય ને મમ્મી આમાં.
હો.
જો અહીંયા આપણે અડદ વાટે ને આપણે આમ નારળી વાવ્યું છે ને હમણાં, જો અહીંયાથી અહીંયાથી ઉપર સુધી વાવી ગયું છે. અહીંયાથી બીજું ખેતર છે, જો આમ જાય એ પાછું આપણું છે. અડદ વાટે અને અડદમાં ફાલસન જાવો છે, જાવો ફાલસા પાથરામાં. હાલો તો પેલા ચા પી લઈએ. અને આંખમાં જો કંઈક થઈ ગયું. કામ થયું લે આંખમાં? હકીકતમાં એમ કરતો હા ખૂણામાં ઢીલું થઈ ગયું ઊસું. હકીકતમાં તો આમ કે પછી વીડિયો બધો તો અહીંયા હે ઊસું થઈ ગયું, એક લાગી ગયું. હા ઝૂકો બુકો ટ્રેક્ટરમાં દાંતે હાકો. હવે સા લઈને આવે પાંચ વાગ્યે. કેટલા વાગ્યા? અઢાર સા હોય ગઈ, ચાર વાગ્યા. હું અહીંયા દાંતે હાકું ભાઈ ઘરે આપણે ગજબના ખેતરમાં. અહીંયા સાયા મૂકી દો, બીજું કામ. હાલો બંધ કરી દઈ ટ્રેક્ટરની. હું તારે ઘેર આવતો હતો સા બનાવું, હું બનાવીને એકલો પી લઈ, બાકી સા હવે આવશે નહીં, એ ભૂલી જવાનું.
એટલે દૂધ બગડી ગયું તું, દૂધ બગડી ગયું, પછી ભીં દો ભીં દે, બધું દૂધ આપ્યું પછી છે સાકર.
લાય સા પી. હા ફ્રીજમાં હોય દૂધ બગડી જાય, ખોટી થામ.
લાઈટ લાઈટ નથી.
હાલો તો અંબે સા પી.
હું કે આ ફેર કે દાદા
તો તું નથી પીતી? કાકા તું તો નથી પીતી. બસ બસ બે હવે ટબોલી લઈને પાછા કકે બી લેતી જા. એટલે તું સા પીવા આવી હતી કે ત્રોપા પીવા આવી હતી? એટલે સા દેવા આવી હતી કે ત્રોપો પીવા આવી હતી?
આવી સા દેવા પણ ત્રોપો દેખીને ત્રોપો પી લીધું.
તું મને ત્રોપો, તું મને છે ને સા દેવા નથી, પણ તને ત્રોપો પીવાની ઈચ્છા થઈ ને ત્યાં મને સા લઈને, બાકી દેવાનો હોય તો આવે. હે
બરોબર કે પી જવાનો.
ઘેર પી લે તેલે પણ ત્રોપો કૂણો જ તોડીએ, ક્યાં તોડીએ એવી વાં નારળી હતો કે અને ત્રોપા અમે પાડી ગયા, આપણે ઘેર નતા તે દી, બાકી તો પી. હાલો ભાઈ, હું ટ્રેક્ટર દાંતે હલવા તારે રાખું ટ્રેક્ટર?
હા, ચોખ્ખો પી લો ને પેલા.
હા તો ત્રોપા પી લે. હા પી લે, પી લે.
એટલે બંધ કરો તો પી લો.
કેવો કાકે જોઈએ છે અમે.
બંધ કરો તો પીવું.
હાલો બંધ કર દો, પી લે. હાલ તો ટાઈમ થઈ ગયો છે ફાઇનલી સાડા સાત પોણા આઠ જેવો ને ટ્રેક્ટર આપણું હાલી ગયું કમ્પ્લીટ. તો આખું નથી થતું, અડધું બાકી છે. હવે સર ટ્રેક્ટર આખું તો કામ છે પાછી કે મારે આખું પછી પાછી તો ભાગી ગઈ થોડી. હા નથી આવડતું, કાંઈ વાંધો નહીં. પણ મારે છે નાવાનું બાકી છે, કપડાં થોડું દૂર ભર્યા તો પહેલાં નાહી લઈને મંડપમાં જવાનું કંઈક પ્લાન તો છે. તો હવે જઈએ તો વ્લોગમાં આવશે, બાકી પછી હવે કાલે જાઉં મંડપમાં તો કાલે આવશે વ્લોગ ટૂંકમાં મંડપનો. તો હાલો પહેલાં આપણે ફ્રેશ થતા હોય ને પાછા વ્લોગને કન્ટિન્યુ કરીએ. તો નાહીને ફ્રેશ થઈ ગયો છે કમ્પ્લીટ, અમે જમવાનું બાકી છે. એની પહેલાં તમારે ઢીંગલી તો અહીંયા રમે હિરલ એ હીરું હે હેરે તે ભૂર્યું આ ઝીંકી ના મોટી તો લોટે હતી.
મારું દીકરું ડાયું, મારું દીકરું ડાયું હશે તો.
હાલે મંડપમાં આવું કે મંડપમાં આવું? હા શું કા હાલ તો હાલ હાલે ઝટકે મોડું થાય તું જાઉં આવું કે પછી કેમાં બેહવાનું છે?
વ્લોગ
હુડકીમાં?
તારો વ્લોગ હાલતો કર્યો ને તો એ તો કેમ આપણે બોલાતો એને વાતો કરી વાતો કરતી.
હા,
વાતો કરશે આડી જાય. એ એ ભૂરી, એ બેન, એ
આના ત્રણ મહિના થઈ ગયા છે કમ્પ્લીટ ભાઈ. મમ્મી ત્રણ મહિના થઈ તો તો હેરે હતી પૂરી. હાલો ભાઈ, પેલા હું જમી લઉં પછી મંડપમાં જાઉં ને કંઈક પ્લાન કરીએ અમે, કંઈક જોઈએ શું થાય હવે પ્લાન. હાલો તો ફાઇનલ હવે હું ભેગો મંડપ કરવા અને આપણા ભેગા આપણા અંકિતભાઈ. ચાલો અંકિતભાઈ હાકી લો ભાઈ, મેં ક્યાં દેખું ભાઈ.
તમે જોયું નહીં.
હાલો અંકિતભાઈ, અમે ટુ વ્હીલ હાકી લઈને જઈએ મંડપમાં. હાલો તો અહીંયા જઈને પાછો વ્લોગ ટૂંકમાં સ્ટાર્ટ કરીએ, ત્યાં સુધી ઘડીક વાર તમે પણ આરામ કરી લો. હાલો તો ફાઇનલી આપણે પૂગી ગયા છે કુકસવાડાના મંડપમાં અને મંડપમાં એકદમ જો ફૂલ ટ્રાફિક છે ભાઈ, જોરદાર ટ્રાફિક એટલે વાત જ જવા દે. એટલે અંકિત જોઈ લો એને બાકી એમ છે.
કામ પૂરું.
આ છે ફૂલ ગ્રાઉન્ડ એનું ને સ્તંભ ભાઈ છે ને નીચે છે, હવે ઘોડી ઉપર ચડાવ્યો નથી. હાલો તો ઘડીક વાર આટો ફેરા કરી લઈને પછી સરખામાં બેહું હોય તો બેસીશું, બાકી ઘડીક રખડીએ.
ભાઈ ગાડી તો આપણે તો બીક લાગે છે.
મને લેવી ઉડકીમાં બહુ બીક લાગે યાર. હાલો ઘડીક વાર ફરી લઈએ, બીજું હું. પછી ફાઇનલી જો અહીંયા છે ને સોગઠ શણગારવાનું ચાલુ કરી દીધું છે. હવે સોગઠનું શણગારવાનું કામ ચાલુ છે. સ્તંભ છે ને નીચે છે ને ઉપર જો કેરના થાંભલા બાંધેલા છે, કેવો મસ્ત લાગે બાકી. હાલો તમે સરખા બાજુ આટો મારી લઈએ, અંદર આટો મારી લીધો, સરખામાં બેસી રહે શું કરશું અંકિતભાઈ?
જોઈએ.
બેસી હાલો ઘડીક વાર, બીજું શું હોય, મોજ મસ્તી કરી લઈએ એકચ્યુઅલીમાં. હાલો તો રસ પીને પેલું આપણે મુહૂર્ત કર્યું મંડપનું, તો કે આપણે પીએ જ લીધો રસ તો એક નંબર છે, સારો એક નંબર છે. હાલો તો ફાઇનલી પૂગી ગયા છે આપણે સરખા છે ને એ એરિયામાં. અંકિતભાઈને ઉડીને બેહાડ દેવો.
અંકિતભાઈ, ઓલા ઠેકડા જો મારેલા છોકરા ઝીંકા ઝીંકા જોઈ લે મારે એમાં બેહી હાલ ને. હે હાચું ભાઈ?
હાલ.
હાલ. ભાઈ, જિંદગીમાં તમારે સુખી રહેવું હોય ને હસવું રહેવું હોય ને તો કોઈ દી જિંદગીમાં ઉડકામાં ન બેસતા. અમે બેઠા હતા ને ભાઈ, હા ને ભૂખ નીકળી ગઈ. હું તો ઓયો જાવો જાવો તો રહી ગઈ વાત. હે અંકિતભાઈ, ડેન્જર આવે ભાઈ, આ બહુ ડેન્જર. બાપા, કોઈ દી આમાં બેહાય નહીં ભાઈ, ગોબા ઉપડી ગયા, ગરમી થઈ ગઈ યાર, ચક્કર આવે મને હવે. આ બા લો છે ને એને બતાવી દઉં છું. બેહી તો ગયો ઉપર, વારો નીકળી ગયા, ગરમી તો જો. અંકિત બેહાય ભાઈ, અણાઈ ગઈ ભાઈ. હાલો ભાઈ, જો અહીંયા સેલ્ફી એટલે ટૂંકમાં હોય ને ગોળ ફરતી હોય ને, જો અહીંયા બને. અંકિતભાઈ, તારે બનાવી ભાઈ? ઊભી જા ને, બનાવી નાખી ભાઈ. અહીંયા અમારી ગેંગ મળી ગઈ. એ ભાઈ, તારું હેઠું મૂક દે, હેઠું મૂક દે. અહીંયા સંપલ કાઢી લીધું કે આવી ગયું કે. એ બાવો, આ અમારે મોહીનો છે. હા, સંપલ ઉડાડે અહીં. હાલે દિવ્યેશભાઈ, સારું. કેમાં આમાં? અરે જિંદગીમાં ન હોય, જિંદગીમાં નહીં.
એકવાર તો મારે ભેગા ખાલી એક
આગળ હું હેઠો પડી ગયો તો ભાઈ. અમારા દિવ્યેશભાઈ છે ને, અમારા ભેગો અમારા અમારા દિવ્યેશભાઈ અમારા ભેગો રખડતો ને હવે પોલીસ બની ગયો. ભૈયા વાર બાર ના. હા હા,
અમારા માટે કઈ નથી ભાઈ, હું તમે મજા કરો.
હાલો ભાઈ, તો ઘડીક વાર મજા કરી લે, બીજું કામ. આવડાના છોકરા મંડપ કરવા હાલો, જોઈ લેજે. જો એ એ ભાઈ, એમ કરી જ હાવ. એ આના મમ્મી પપ્પા જો એ ભાઈ બે જો બે મંડપ કરે ને આ છોકરા બીજા હાસવે. હાલો તો આપણે દિવ્યેશભાઈ પોલીસમાં હે, પોલીસમાં હે તો ઉપયોગ કરી લઈ. હાલો, દિવ્યેશભાઈના કાર્ડ ઉપર હે ને આપણે એકચ્યુઅલીમાં લેટર આમાં બેસી સરખામાં. હાલો, લાઈનમાં ઊભી જાઓ. દિવ્યેશભાઈનો ઉપયોગ બરોબર કરી લીધો. હવે મને ભાઈ જાય તો પોલીસમાં લાગ્યો, બરોબર લાગ્યો. આ તો કાંઈ આવ્યો. બાકી હું બીજો કઈ કામ હોય, ગાડી બાડી હલવાની તમે કોઈ મદદ માંગતા નથી, કેમ કે યાર એ નોકરી કરે, એનો ઉપયોગ ન કરે, બરોબર? આમાં હાલે. દિલા, ક્યાં તારે આ બધું લઈ જાઉં ભાઈ? આ ગલાસોની
અંકિત હાટું લેવું.
હોશિયાર. હવે આ હોશિયાર થઈ ગયો, ગલાસોની વાટકા ને બોવણા ને ગોતાવ્યો ભાઈ. અહીં અચાનક એવું થયું ને કે એક નાનો કૂતરો હતો ને એ મરી ગયો. અહીંયા પડ્યો મરેલો. કેમ ગયેલા
હાલ વિચારની પૂછી તો હમણાં કાન કાન પકડીને ઊંચો કરતો ને
એ જો જતો જતો કાને કાને ચેક કરી દો.
મને તો બીક લાગે.
એ કાને જતો ખરો, જતો, વીડિયો ચાલુ છે.
ના જાતે જો ઓલો જાય જો.
જતો. અમારા અશોકભાઈ ચેક કરવા ગયો, જીવે કે મરી ગયો?
જીવે જીવે.
જીવે જીવે. શું કીધું?
તો ભાઈ બારસો રૂપિયા છે.
બારસો રૂપિયા હોય કઈ? બારસો રૂપિયા હોય મરેલ કૂતરાના? બારસો રૂપિયા હોય કઈ? એ ભાઈ, અમે કોઈ એમ ન કહેતું કે મુંહ મેં સોપારી નિકાલ કે બાત કર. સોપારી નથી ખાતા અમે, મીઠું સોપારી ખાઈએ, બરોબર ને?
હા ભાઈ, બરોબર.
એટલે હાલે જો આ ખાય, ખાઈ લેવાય.
હાલે હાલે.
બીજું રામ રામ ખવાય.
હા, કોક દી.
એ દિલા, તારે આમાં બેહું? આમાં બેહું તારે?
હા, બેહી જાય હાલ બિહાર.
હાલ હાલ પૂછી. એ ભાઈ, હા ભાઈ હાલે, હાલ જા દે, હાલ સો રૂપિયા દે, હા દે સો રૂપિયા, હાલ દે, પૈસા આપ દે ભાઈ, ચડી જા જા.
હા, દે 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 દે, આ બરોબર છે. હા, પૈસા આપી દે, એ દો, એવા દેવો ને મને.
હા પાડો, હા બેસી જા.
તો બસ રેડી, હવે રેડી.
માર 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 માર. અહીંયા રસમાં બેહવામાં વારો આવતો નથી, કઈને અમે બેઠા અડધી કલાક થઈ ગઈ છે, હજી વારો આવતો નથી. અમે અહીંયા ટ્રાફિક થોડીક ઓછી થઈ ને પછી રહ બ પીને પછી જઈએ ઘરે, કેમ કે અમે થઈ ગયો મોડો, સવારે આવવાનું છે વહેલું. હાલો તો પેલા રહ પી લઈએ પછી વ્લોગને પાછો કન્ટિન્યુ કરીએ. હાલો તો ફાઇનલ અમે મંડપનું છે ને આપણે અહીંયા એન્ડ કરી દેવાનું છે ને અમે જવાનું છે ઘરે. તો આ વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.